નમસ્કાર મિત્રો, સુરત મહાનગરપાલિકામાં નીચે જણાવેલી કેડરોની જગ્યાઓ માટે તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસથી અરજીઓ મંગાવવામાં આવેલ. જે કેડરોની લાયકાતમાં સુધારો હોય, ઉપરોક્ત જાહેરાત રદ કરી સદર કેડરોની સુધારેલી લાયકાત અન્વયે હાલમાં ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે પ્રતીક્ષા યાદી બનાવવા હેતુસર વિવિધ લાયકાત ધરાવનાર યોગ્ય ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અહીં જગ્યાઓનું નામ જોઈએ, નેશનલ ઓફ ફાયર ઓફિસર, બે નંબરની જે જગ્યા છે તે ડેપ્યુટી ઓફ ફાયર ઓફિસર, ત્રણ નંબરમાં જે જગ્યા છે તે ફાયર ઓફિસર અને ચાર નંબરમાં જે જગ્યા છે તે સબ ફાયર ઓફિસર. એટલે વિભાગની અંદર સુરત મહાનગરપાલિકાઓ આ વિવિધ લાયકાતો ધરાવતા અને અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવે છે. તો મિત્રો, જે આ લાયકાત ધરાવે છે તેવા મિત્રોએ તારીખ પચીસ નવ બે હજાર પચીસથી નવ દસ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. આના માટે તમારે સુરત મહાનગરપાલિકાની website W W Surat municipal dot G O V dot in પર જઈ અને ઓફિશિયલી વેબસાઇટ પરથી જાહેરાત ડાઉનલોડ કરી અને તમે જે લાયકાત ધરાવતા હોય તે પ્રમાણે આ કેડરમાં અરજી કરી શકો છો. તો મિત્રો, આ જાહેરાતની માહિતી તમને કેવી લાગી? જો તમારે આ જાહેરાતની ફૂલ માહિતી જોઈતી હોય તો અમારી યુટ્યુબ ચેનલની અંદર એક ફૂલ વિડીયો પણ મૂકવામાં આવ્યો છે, તેનો પણ તમે ચેકઆઉટ કરી શકો છો. ધન્યવાદ, આભાર.